ઓગણીસ જુલાઈના રોજ એક ખગોળશાસ્ત્રની એક ઘટના બનવાની છે, જેની અંદર પડછાયો સત્તાવન સેકન્ડ સુધી ગુમ રહેશે, જેને આપ નિહાળી શકશો. ઓગણીસ જુલાઈને ગુરુવારે બપોરે બાર કલાકને સુડતાલીસ મિનિટે કોઈ પણ વસ્તુ કે વ્યક્તિનો પડછાયો સત્તાવન સેકન્ડ સુધી ગાયબ થઈ જશે. વધુ વિગત આપને ભાવનગરના જાણીતા ખગોળ પ્રેમી પ્રોફેસર સુભાષભાઈ મહેતા જણાવશે.
કે મનુષ્યને બધા જ છોડી દે છે અને મૃત્યુ વખતે પણ તેનો સાથ છૂટતો ન હોય એવી એક ઘટના છે, એનો પડછાયો. પડછાયો એ જન્મ વખતે પણ છોડતો નથી અને મૃત્યુ વખતે પણ છોડતો નથી. પરંતુ આવતીકાલે તારીખ તેરમી ને ગુરુવારે બપોરના બાર અને સુડતાલીસ મિનિટે એક એવી ઘટના બનશે કે જે સત્તાવન સેકન્ડ સુધી મનુષ્યનો કે વસ્તુનો પડછાયો પડશે નહીં, પડછાયો એનો સાથ છોડી દેશે. આ એક સુંદર મજાની ખગોળીય ઘટના છે અને જે સૂર્યપ્રકાશમાં ખુલ્લી જગ્યામાં જ જોવા મળશે, ઘરમાં નહીં. એટલે આ ઘટના જોવી હોય તો સૂર્યપ્રકાશમાં આવતીકાલે બાર વાગે જોવું પડશે. કોઈ પણ લાંબી વસ્તુ કે કોઈ તમે જાતે એ સૂર્યપ્રકાશમાં ઊભા રહો, લગભગ સાડા બાર વાગે ઊભા રહો અને ધીરે ધીરે જોશો તો તમારો પડછાયો ધીરે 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 નાનો થતો જશે અને બાર ને સુડતાલીસ મિનિટ થશે ત્યારે એ પડછાયો બિલકુલ પડતો બંધ થઈ ગયો હશે અને સત્તાવન સેકન્ડ સુધી તમારો પડછાયો પડશે નહીં અને ત્યાર પછી બીજી તરફ ધીરે ધીરે પડછાયો પડવાની શરૂઆત થશે. તો આમાં ઘટના એ બને છે કે સૂર્ય છે પૂર્વ દિશામાંથી ઉગે અને મધ્યાહન લગભગ બાર ને સુડતાલીસ મિનિટે વચ્ચે આવશે અને ત્યાર પછી પશ્ચિમ દિશામાં જતો જોવા મળશે. એટલે પડછાયા ડાબી તરફ અને જમણી તરફ જોવા મળે. હવે આની આપણે ખગોળ વિજ્ઞાન શું છે એ તો જાણીએ. તો આ ઘટના માત્ર કર્કવૃત્ત અને મકરવૃત્ત, જેને ટ્રોપિક ઓફ કેન્સર અને ટ્રોપિક ઓફ કેપ્રિકોન કહે છે, એ પ્રદેશોમાં જ આ ઘટના જોવા મળે છે. આનું કારણ એ છે કે પૃથ્વી છે એ પોતાની અક્ષથી સાડી ત્રેવીસ અંશ નમેલી છે અને એને લીધે કર્કવૃત્ત ઉપર કિરણો સીધા જ્યારે આવે ત્યારે અમુક દિવસોમાં એ એક્ઝેક્ટ પરપેન્ડિક્યુલર જેને કહેવાય એ સ્થળ પર પડતા હોય અને પડછાયો ગુમ થઈ જાય છે. એ જ પ્રમાણે આપણા માટે પણ આ એક જોવા માટેની રસપ્રદ ઘટના છે. તો આનો જરૂર આવતીકાલે સાડા બાર થી બાર સુડતાલીસ સુધી અને ત્યાંથી સત્તાવન મિનિટ સુધી લેવો.